નમસ્કાર દર્શક મિત્રો, હું છું મમતા રાઠોડ. BTS ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. નારાયણ સેવા સંસ્થાનનો નિઃશુલ્ક નારાયણ લિમ્બ અને કેલિપર્સ ફિટમેન્ટ શિબિર મહારાજા અગ્રસેન ભવન, સિટીલાઇટ ખાતે આયોજિત કરવામાં આવ્યું હતું. શિબિરમાં સુરતના ત્રણસો ઓગણએંસીથી વધુ દિવ્યાંગોને અપર, લોઅર અને મલ્ટિપલ કૃત્રિમ અંગો અને કેલિપર્સ લગાવવામાં આવ્યા હતા. નારાયણ સેવા સંસ્થાન દ્વારા મફત આરોગ્ય અને કોલિપર્સ ફિટમેન્ટ શિબિર મહારાજા અગ્રસેન ભવન, સિટીલાઇટમાં આયોજિત કરવામાં આવ્યું હતું. શિબિરમાં સુરતના ત્રણસો ઓગણએંસી કરતાં વધુ દિવ્યાંગોને અપર, લોઅર અને મલ્ટિપલ કૃત્રિમ અંગ અને કોલિપર્સ લગાવ્યા હતા. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે વિધાયક મનુભાઈ પટેલ, પૂર્વ મંત્રી દર્શનાબેન જરદોશ, જયપ્રકાશ અગ્રવાલ, શ્રવણકુમાર અગ્રવાલ, નારાયણ સેવા સંસ્થાના અધ્યક્ષ પ્રશાંત અગ્રવાલ અને ટીએમ પટેલ આંતરરાષ્ટ્રીય શાળાના ચેરમેન હરીશભાઈ પટેલ, પ્રવીણભાઈ પટેલ, જીતુભાઈ પટેલે હાજરી આપી હતી. તેમજ મુખ્ય અતિથિ તરીકે વિધાયક મનુભાઈએ જણાવ્યું હતું કે, નારાયણ સેવા સંસ્થા દિવ્યાંગોને સશક્ત બનાવતી નથી પરંતુ તેમના ખોવાયેલા આત્મવિશ્વાસ અને નિરાશા દૂર કરવાનું કામ કરી રહી છે. આ સમાજ માટે ઉપયોગી કાર્ય છે. આવી વિચારધારાને કારણે જ વિશ્વ એક પરિવારના સ્વપ્ન પૂરા થઈ શકે છે. તેમને સંસ્થાને દરેક રીતે મદદ કરવાનો વિશ્વાસ આપ્યો છે. તેમજ સંસ્થાના સંસ્થાપક કૈલાસ માનવ અને અધ્યક્ષ પ્રશાંત અગ્રવાલની વર્ષોની સેવા સાધનાની પ્રશંસા કરી હતી. સાથે જ કેમ્પથી લાભ લેતા પોતાના પગોથી હિંમત સાથે નવું જીવન શરૂ કરી રહેલા દિવ્યાંગ લોકોને અભિનંદન પાઠવ્યા હતા.
मोबिन पठान है।
कहाँ से आप आए हो?
हावड़ पावागढ़।
अच्छा, आपके हाथ पैर में क्या हुआ था?
करंट लगा था।
अच्छा, और अभी आप कहाँ पे आए हो, किस तरह की ट्रीटमेंट की?
सूरत में आया है, आया हूँ। ये नारायण सेवा हाथ पग लेने आया हूँ।
अच्छा, किस तरह का आपको अभी लग रहा है?
अच्छा लग रहा है।
अच्छा, कोई चार्ज इसका आपके पास से लिया गया?
क्या हुआ?
कोई चार्ज लिया गया है इसका?
ना।
अच्छा, क्या कहोगे ये सेवा के काम के लिए, आप क्या कहना चाहोगे?
अच्छा लग रहा है अब मुझको ने बस अब मैं खुश हूँ।
कितने साल से आपको ये तकलीफ है?
ये सात।
क्या हुआ था आपके दो पैर में और दो हाथ में क्या हुआ?
मैं फूफी के ढाबे पे चढ़ा था और पतंग आई थी तो मैंने ऐसे पकड़ने गया था कि मेन वायर पे करंट लगा था।
Patel, chairman T M Patel international school અને માતુશ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ, સુરત.
આજે શું આયોજન રખાયું છે, પ્રોગ્રામ શું રખાયો?
આજનો જે પ્રોગ્રામ છે એ દિવ્યાંગ ભાઈ બહેનોના કેલિબર્સ ફિટ કરી આપી, એમને ફિઝિયોથેરાપીની ટ્રેનિંગ આપી, ચાલવાનું હોય, લખવાનું હોય, બીજી બધી જે સામાન્ય પ્રવૃત્તિઓ આપણે કરતા હોઈએ છીએ એની પ્રેક્ટિસ આપી અને પછી એમને જમાડીને ઘરે મોકલી આપવાના.
ક્યાં ક્યાંથી લોકો અહીંયા આવ્યા છે? કયા કયા રાજ્યમાંથી?
મહારાષ્ટ્રમાંથી બી છે, ગુજરાતના છે મેઇન, કોઈ કોઈ તો સાઉથમાંથી બી અહીંયા આવેલા હતા, એવા બી દિવ્યાંગ ભાઈઓનો પરિચય થયો.
કેટલા લોકોને ટોટલ સારવાર આપવામાં આવી?
આજે ત્રણસો ને ઓગણએંસી લોકોને સારવાર આપવામાં આવી, થ્રી સેવન્ટી નાઇન.
પ્રોગ્રામમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
આ પ્રોગ્રામ મેઇન નારાયણ સેવા સંસ્થાન ઉદયપુરના સહયોગથી આપણે કરી રહ્યા છીએ. આ પ્રોગ્રામમાં આપણા ભૂતપૂર્વ એમપી દર્શના શ્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ, પછી આપણા એમએલએ શ્રી મનુભાઈ પટેલ ઉધના ધારાસભ્ય, અને આપણા પાસ્ટ એમએલએ વિવેકભાઈ પટેલ અને ઘણા એવા સામાજિક સજ્જનો પણ અહીંયા ઉપસ્થિત છે.
શું લોકોને મેસેજ આપશો?
લોકોને મેસેજ તો ફક્ત એક જ કે ભાઈ, આપણે જે કંઈ આપણી જોડે હોય, પછી એ વૈચારિક સંપત્તિ હોય, આર્થિક સંપત્તિ હોય કે કંઈ પણ હોય, એનું આપણે શક્ય હોય ત્યાં સુધી સમાજને સમર્પિત કરવું જોઈએ. સમાજના આપણા ભાઈઓને મદદરૂપ થવા પ્રયત્ન કરવો જોઈએ. એ જ અમારો ખાસ સંદેશ છે.
કઈ કઈ ડૉક્ટરની ટીમ અહીંયા સહયોગ કરી?
નારાયણ સેવા સંસ્થાનની સોળ ડૉક્ટર છે, સોળ એમના સહયોગી છે અને એમના લગભગ બીજા ત્રીસ જેટલા કાર્યકરો છે. એમની સાથે મારા જ ગામના લગભગ પંચાવન જેટલા કાર્યકરો છે, જે સવારે છ વાગ્યાથી અત્યાર સુધી સતત કામ કરી રહ્યા છે અને સાંજે જ્યાં સુધી અમારા દિવ્યાંગ ભાઈ બહેનો જે અમારા આમંત્રિત મહેમાનો છે એમને જમાડીને સ્વમાનભેર અમે એમને પરત મોકલીશું ત્યાં સુધી એ લોકો સેવા આપતા રહેશે.
मेरा नाम प्रशांत अग्रवाल है, मैं नारायण सेवा संस्थान का अध्यक्ष हूँ। उदयपुर से आया हूँ अपनी टीम को लेकर सूरत के दिव्यांग भाइयों का सेवा करने के लिए। और खुशी ये बताते हुए कि जिनका नाप हमने तेईस फरवरी को सूरत में जिनके हाथ पैर नहीं है उनका लिया था, आज उन्हें सभी हाथ पैर बनाकर हम लेके आए हैं, वो अब पहना रहे हैं और वो खुशी से उसे पहन रहे हैं और आनंद से जीवन जिएंगे, ऐसा हमें पूर्ण उम्मीद है। हमारा उद्देश्य पूर्ण <clears throat> सूरत से दिव्यांगजनों की संख्या को आ, मतलब दिव्यांग को सशक्त बना देना, हमारा इसी उद्देश्य के तहत हम यहाँ आए हैं। और जब तक दिव्यांगजन यहाँ सूरत में पीड़ाग्रस्त रहेंगे हम सेवा करते रहेंगे और एक समय ऐसा आएगा कि आ, किसी भी दिव्यांग को आ, किसी चीज़ की आवश्यकता नहीं होगी क्योंकि वो सशक्त हो जाएंगे।
दिव्यांग कहाँ कहाँ से आए हैं?
कितने लोगों का आज किया गया?
आज तकरीबन तीन सौ प्लस लिम्स दिए जा रहे हैं और दिव्यांग तो हज़ार हज़ार किलोमीटर दूर से भी यहाँ आए हैं। आपके पाँच सौ छह सौ किलोमीटर दूर के दिव्यांग तो काफ़ी ज़्यादा हैं। आप पूछेंगे तो पता लगेगा आपको जूनागढ़, और मुझे तो यहाँ के बारे में इतना पता नहीं है, लेकिन जो उन्होंने बताया काफ़ी दूर से आए हैं।
सर, नारायण सामुदायिक जो है संस्था, और ये क्या काम करती है दिव्यांगों?
नारायण सेवा दिव्यांग बच्चों के ऑपरेशन करती है, उन्हें अपने पैरों पर शारीरिक रूप से खड़ा करने का, समृद्ध करने का काम करती है। उसके बाद उन्हें काम सिखाती है, vocational training, computer, mobile, plumbing, carpentry, सिलाई। जब वो दो पैसे कमाने लगते हैं तो उनका विवाह कराती है।
सर, ये क्या उद्देश्य, क्या मैसेज लोगों को दोगे?
लोगों को मैसेज देंगे, हमें मनुष्य जीवन मिला है तो औरों के लिए उसका उपयोग करें। अपने लिए जीना है तो एक आम कहानी है, औरों के लिए जीना ही जिंदगानी है। तो अगर मदद करेंगे तो आपकी मदद हो पाएगी। अगर इवन टू आप स्वयं की मदद, किसी और की मदद नहीं करते, आप अपनी ही मदद करते हैं, क्योंकि लॉ ऑफ कर्मा से बंधे हुए हैं हम कि कुछ करोगे तो कई गुना वापस वही पाओगे जो आप दे रहे हो। धन्यवाद।
જગદીશભાઈ ડાંગર છે.
ક્યાં રહેવાનું?
મારે ભાવનગર રહેવાનું સાહેબ.
અચ્છા, પગમાં કેટલા સમયથી તકલીફ હતી તમને?
પગમાં મારે તો તકલીફ તો એવી હતી કે બે હજાર બારથી મારું એક્સિડન્ટ થયેલું, પણ પછી મેં બીજી જગ્યાએ પગ બનાવેલા, પણ એ પગથી કોઈ મને સેટિસ્ફેક્શન મળેલું નહીં. પછી યુટ્યુબ ઉપર મેં નારાયણ સેવા સંસ્થાનો કોન્ટેક્ટ કર્યો અને નારાયણ સેવા સંસ્થાના વિડીયો જોયા, તો એ વિડીયો જોયા અને પછી હું બે મહિના પહેલાં અહીંયા સુરતની અંદર એ લોકોએ કેમ્પ રાખ્યો હતો, તો માપ દઈ ગયો હતો. તો એ માપ દઈ ગયા પછી આજે એ લોકોએ પગનું વિતરણ કરેલ છે. તો આજે હું મારો પગ લેવા માટે આવ્યો છું અને પગ લીધા પછી મને બહુ કમ્ફર્ટેબલ છે. વિકલાંગો માટે નવી જિંદગી મળે એવું હું નારાયણ સેવા સંસ્થાનું.
ભાવનગરથી આવ્યા ભાવનગરથી આવ્યા છો, શું લાગ્યું તમને ખાસ એવું કે અહીંયા આ કૃત્રિમ પગ લઈને, હાથ પગ?
હા, ના, ભાવનગર તો હજી એક નજીક જ કહેવાય, પણ નારાયણ સેવાનો સંસ્થાનો લાભ ગમે ત્યાં લેવો જરૂરી છે. એનું કારણ છે કે નારાયણ સેવાના જે કાંઈ વર્જનો, જે કાંઈ ફૂડ બનાવે છે એ એકદમ કમ્ફર્ટેબલ અને સારી રીતે વિકલાંગોની જિંદગી બદલી નાખે એવા વર્ઝન બનાવે છે. એટલા માટે નારાયણ સેવા સંસ્થાનો હું ધન્યવાદ માનું છું, ધન્યવાદ માનું છું નારાયણ સેવા. ના, નારાયણ સેવા સંસ્થા એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી અને દરેક પેશન્ટ મોર્નિંગમાં આવે તો એને ચા નાસ્તો, બપોરે જમવાનું અને ત્યાં જ્યાં સુધી તે કમ્ફર્ટેબલ ન હોય ત્યાં સુધી તેમની ડૉક્ટરોની ટીમ સતત એમના કાર્યરતમાં હોય છે. મારા જેવા અન્ય વિકલાંગોને હું એવા મેસેજ આપવા માગું છું કે કોઈ પણ ભાઈઓને હાલવાની કે પગની કે હાથની કાંઈ પણ તકલીફ હોય તો એકવાર જરૂર નારાયણ સેવા સંસ્થાનો કોન્ટેક્ટ કરે અને નારાયણ સેવા સંસ્થાની મુલાકાત લે. એકદમ વિના મૂલ્યે તે કામ કરી રહી છે, એ બદલ નારાયણ સેવા સંસ્થાને હું ધન્યવાદ આપું છું.
આ તમને પહેલા બહાર કરાવ્યું હતું, ત્યાં તમને કેટલો ખર્ચો થયો?
આમાં તો સાહેબ અલગ અલગ કંપની હોય છે. કોઈ પૈસાવાળા હોય તો કંપનીમાં કામ કરાવે છે, નકર કોઈ પણ એવું લોકલમાં પણ કામ કરાવે છે. આ વસ્તુ પચીસ પચીસોથી માંડીને બે લાખ સુધીની થાય છે, પણ જે જેની પોઝિશન પ્રમાણે હવે કામ કરાવતું હોય છે.
આ તમામે તમામ નારાયણ સેવા સંસ્થા આપને ફ્રીમાં આપે છે.
બેન, આપનું નામ?
ज्योति दुबे।
બેન, તમે ક્યાંથી આવ્યા છો?
सर, मैं कड़ोदरा से आई हूँ।
બેન, તમારો અહીંયા આવવાનું શું કારણ છે? એનું કારણ શું છે મને?
बोन कैंसर के कारण मेरा पैर चला गया था घुटना के ऊपर से, तो ये नारायण संस्था के बारे में पता चला तो यहाँ पे हम लोग पिछली बार माप देने के लिए आए थे और इस बार पैर लेने के लिए।
कैसा फील कर रहे हो और किस हिसाब से आपका लगाया है?
बहुत अच्छा, बहुत अच्छा, बहुत अच्छा लग रहा है सर। तीन साल के बाद फिर अपने पैरों पे खड़ा हो पाई हूँ मैं।
किसी ने कोई चार्ज लिया है वो फ्री ऑफ कॉस्ट में?
नहीं नहीं नहीं, नहीं, फ्री, सब फ्री है सर।
आप लोगों को नारायण सेवा को और क्या मैसेज देना चाहते हो?
सर, मैं यही बोलूँगी कि और कहीं नहीं, नारायण संस्था के पास आप आइए। मैं भी तीन साल के बाद अपने पैरों पे खड़ा हुई हूँ, तो आप भी आइए। मुझे तो बहुत अच्छा लग रहा है sir.
Bureau report, B T S news channel, Surat.